હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે બનાવશું બાજરીના લોટના એકદમ હેલ્ધી ટેસ્ટી એવા Paratha, શાકભાજીથી ભરપૂર અને નાના હોય કે મોટા ગમે તેના તમે ટિફિનમાં પણ આપી શકો છો. સવાર હોય કે સાંજ, તમે ગમે ત્યારે આને ખાઈ શકો છો. એટલા હેલ્ધી અને ટેસ્ટી છે. ડાયટિંગ જે કરતા હશે તે લોકો પણ ખાઈ શકશે એવા એકદમ હેલ્ધી એવા Paratha આજે આપણે બનાવીને તૈયાર કરશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા મેં 1 કપ જેટલો બાજરીનો લોટ લીધો છે અને એક વાસણમાં આપણે બાજરીનો લોટ લઈ લીધો છે મોટા વાસણમાં. તેમાં આપણે ઝીણું કટ કરેલું લીલું મરચું, લસણ અને આદુની પેસ્ટ એડ કરી છે. 1 કપ જેટલું આપણે અહીંયા ગાજર ઘસીને લીધું છે. અડધા નાના કપ જેટલી મેં અહીંયા ડુંગળી લીધી છે, લીલી ડુંગળી છે, તો ડુંગળી પણ આપણે આમાં એડ કરી દેવાની છે. તમારી પાસે લીલી ડુંગળી ન હોય તો તમે અહીંયા સૂકી ડુંગળી પણ એડ કરી શકો છો, અથવા ન ખાતા હોય તો લસણ અને ડુંગળી સ્કીપ પણ કરી શકો છો. અને તેમાં આપણે અડધો કપ જેટલી કોબી એડ કરી છે. બધા શાકભાજી આપણે અહીંયા ઝીણા કટ કરીને લેવાના છે. અને હું અહીંયા 2 ચમચી જેટલું કેપ્સિકમ મરચું લઉં છું, એને પણ મેં ઝીણું ઝીણું કટ કરી લીધું છે. અને 1 કપ જેટલું મેં અહીંયા ધાણા લીધા છે અને હું અહીંયા 2 ચમચી જેટલા તલ લઉં છું. તલનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ લાગતો હોય છે. અને ચપટી જેટલા આપણે અહીંયા અજમા લેશું. અજમાને આ રીતે હાથેથી આપણે એને મસળી અને આમાં એડ કરી દેવાના છે. અને તેમાં આપણે હવે મસાલા કરશું. તો અહીંયા હું થોડી ફ્લેવર માટે હિંગ એડ કરું છું. મસાલા આપણે એકદમ બેસિક જ લેવાના છે. અને આપણે અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરશું અને સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરી દેવાનું છે. અને 1 ચમચી જેટલું હું અહીંયા જીરું એડ કરું છું. અજમા લીધા છે આપણે, તો પણ અહીંયા આપણે જીરું એડ કરશું, કારણ કે જીરુંનો સ્વાદ પણ આમાં બહુ જ સરસ આવે છે. અને આપણે બધું સરસ આપણે પહેલાં તો મિક્સ કરી લઈશું, કારણ કે શાકભાજીમાંથી પણ પાણી છૂટશે, એટલે આપણે લોટારે બધું મિક્સ કરી લેવાનું છે. સરસ એવું આવી રીતે હાથેથી એને તે મસળી અને સરસ એવું આપણે એને મિક્સ કરી લઈશું. તમે અહીંયા કાંઈ નોટિસ કર્યું છે? જો આપણે લોટ લીધો છે ને એના કરતાં ડબલ કે એનાથી થોડા વધારે પણ વધારે જ હશે એટલા આપણે અહીંયા શાકભાજી લીધા છે. તો આ નાસ્તો એકદમ શાકભાજીથી ભરપૂર બનવાનો છે. આપણે અહીંયા શાકભાજીનો યુઝ સારા એવા પ્રમાણમાં કર્યો છે. તો જો તમારા બાળકો કે ઘરમાં કોઈ શાકભાજી ન ખાતું હોય તો તમે આ રીતે તેને હેલ્ધી નાસ્તો બનાવીને આપી શકો છો. આ નાસ્તામાં આપણે વધારે તેલની પણ જરૂર નથી પડતી અને આપણે લોટ પણ અહીંયા બાજરીનો લીધો છે, એટલા માટે એકદમ હેલ્ધી એવો આ નાસ્તો બનશે. અને મને અહીંયા થોડી હળદર ઓછી લાગતી હતી તો મેં અહીંયા થોડી હળદર એડ કરી છે અને થોડું મેં અહીંયા લાલ મરચું એડ કર્યું છે. આમાં થોડી તીખાશ હશે તો વધારે આ નાસ્તો ટેસ્ટી લાગશે, પણ જો બાળકો માટે બનાવતા હોય તમે તો તમારે અહીંયા તીખાશ બેલેન્સ કરી લેવાની છે. અને આપણે હવે થોડું થોડું પાણી એડ કરી અને આવી રીતે બધું હાથેથી સરસ એવું મસળી અને જે રીતે આપણે બાજરીનો રોટલો બનાવતા હોય અને લોટ બાંધીએ એ રીતે આપણે અહીંયા પરાઠાનો લોટ બાંધી લેવાનો છે.
આપણે આને વધારે ઢીલો નથી કરવાનો, કારણ કે શાકભાજી આપણે આમાં ભરપૂર યુઝ કર્યા છે, તો લોટ આપણો ઢીલો વધારે થઈ જશે જો અત્યારે જો આપણે એને ઢીલો કરી દઈશું તો. અને આપણે એકદમ સરસ રીતે આને મસળીને લોટ બાંધી લઈશું, કારણ કે આપણે બાઇન્ડિંગ માટે અહીંયા બાજરાના લોટ સિવાય બીજો કોઈ લોટ યુઝ નથી કર્યો, એટલે બાજરાના લોટને આપણે થોડો મસળવો પડશે તો જ તેમાં થોડું બાઇન્ડિંગ આવશે. અને આપણે ધ્યાનમાં રાખવાનું છે કે શાકભાજી પણ આપણે એકદમ સરસ ઝીણા કટ કરવાના છે, જેથી કરીને આપણું પરાઠું આપણે જ્યારે શેકીએ ત્યારે તૂટે નહીં. એ માટે અહીંયા શાકભાજી એકદમ ઝીણા ઝીણા કટ કરવાના છે આપણે. અને તમને જે ગમે તે શાકભાજી તમે આમાં વધારી પણ શકો છો અને ઘટાડી પણ શકો છો. તો આ રીતે સરસ એવો આપણે અહીંયા લોટ બાંધી લીધો છે Paratha માટેનો. તો તમે જોઈ શકો છો જેવો આપણે રોટલા માટેનો લોટ હોય છે તેવો જ લોટ અહીંયા આપણે બાંધીને તૈયાર કરી દીધો છે. અને આપણે આને લોટને રેસ્ટ કરાવવાની નથી જરા પણ, કારણ કે આમાંથી પાણી છૂટશે, શાકભાજી આપણે એમાં એડ કર્યા છે એટલે. તો આપણે એને તરત જ એમાંથી Paratha બનાવશું. તો Paratha તો આપણે આને વણીને નહીં બનાવી શકીએ, કારણ કે તે ફાટી જશે. એટલા માટે અહીંયા એક આવી રીતે મેં કપડું લઈ લીધું છે અને તેને આપણે પાણીમાં બોળી અને નીચોવી લેવાનું છે. અને પછી તેની પર આવી રીતે લુવો લઈ લોટનો અને આવી રીતે હાથેથી થોડું થોડું પ્રેસ કરતું જવાનું છે અને આપણે એક એનું પરાઠું બનાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી થાય છે, કારણ કે લોટ આપણો અહીંયા એકદમ સોફ્ટ છે અને નીચે આપણે ભીનું કપડું રાખ્યું છે, તો આ ચોટશે તો નહીં જ જરાય અને એકદમ ઇઝી એવી પ્રોસેસ છે આ. અને તમે અહીંયા કપડાની જગ્યાએ પ્લાસ્ટિકનું જે આપણે પોલિથીન આવે છે તે પણ લઈ શકો છો, પણ તે પાછી તવામાં આપણે ગરમ તવામાં આ પરાઠું નાખશું ત્યારે આપને ચોંટવાની બીક લાગશે આપણી પોલિથીન, એટલે આપણે અહીંયા બને તો કપડું જ લેવાનું છે. તો આવી રીતે સરસ એને હાથેથી મેં સ્પ્રેડ કરી દીધું છે અને તમે જોઈ શકો છો આટલું મેં એને થીક રાખ્યું છે, વધારે થીક પણ નથી રાખવાનું અને એકદમ પાતળું પણ નથી કરી દેવાનું, મીડિયમ એવું આપણે આને રાખશું. અને હવે આપણે એક અહીંયા નોનસ્ટિકનો તવો લઈ લીધો છે અને તેની પર આપણે અહીંયા થોડું તેલ એડ કરશું પહેલાં તવાને ગ્રીસ કરવા માટે. તો તવાને આપણે સરસ એવો ગ્રીસ કરી લેવાનો છે અને પછી જે આપણે પરાઠું આપણે બનાવીને રાખ્યું છે કપડા પર તેને હાથમાં લઈ લેવાનું છે. આ રીતે હાથમાં લઈ લીધું છે અને આપણે તેને તવા પર આવી રીતે પલટાવી દેવાનું છે. તો એકદમ ઇઝીલી જો સરસ એવું આપણું પરાઠું તવા પર આવી જાય છે અને કપડું પણ આરામથી નીકળી જાય છે, જરા પણ આપણા Paratha હારે ચોંટતું નથી. અને આપણે પરાઠાને અત્યારે પલટાવવામાં ઉતાવળ નથી કરવાની, એનું ઉપરનો જે ઉપરની સાઈડ છે તેને એકદમ ડ્રાય થવા દેવાની છે, ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાનું છે. ઉપરની સાઈડ એકદમ ડ્રાય થઈ જાય પછી આપણે તેને પલટાવશું. તો ત્યાં સુધીમાં આપણે બીજો આ પરાઠું પણ બનાવી લઈએ. તો ફરીથી એ જ કપડાને આપણે પાણીમાં નીચોવી લેવાનું છે અને ફરીથી તેની પર લુવો રાખી અને આ જ રીતે તેને સ્પ્રેડ કરી દેવાનું છે કપડા પર. અને હાથમાં તમને જો ચોંટે થોડો લોટ તો તમારે હાથને થોડો પાછો પાણીવાળો કરી લેવાનો છે. તો એકદમ સરસ એવું આ બની જશે તમારું પરાઠું. અને બહુ ઇઝી છે બનાવવું, એકદમ ઇઝીલી બને છે અને આમાં કંઈ બનાવવામાં પ્રોબ્લેમ પણ નથી આવતો. તો ફરી પાછા આપણે આપણા Paratha તરફ જઈએ. તો જો ઉપરની સાઈડ એકદમ સરસ એવી ડ્રાય દેખાય છે આપને, તો આપણે તેની પર થોડું તેલ સ્પ્રેડ કરી દેવાનું છે. તમે અહીંયા ઘીથી પણ પરાઠાને શેકી શકો છો. તો આપણે તેની પર આ રીતે થોડું તેલ સ્પ્રેડ કરી દઈશું અને આપણે તેને પલટાવી લઈશું. તો જો આરામથી પલટી પણ જાય છે અને જો એકદમ કલર એકદમ સરસ એવો કલર આવી ગયો છે આપણા પરાઠામાં. તમે જોઈ શકો છો એકદમ સરસ એવું પરાઠું દેખાય છે. તો આપણે તેને હવે બીજી સાઈડથી પણ શેકાવા દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે. હાઈ ફ્લેમ પર આપણે આને નથી શેકવાના, નહીતર અંદરથી તમને તે ખાવામાં કાચા લાગશે. એટલા માટે આપણે અહીંયા સ્લો ગેસની ફ્લેમ પર જ આને શેકવાના છે. અને તમે આને કોઈ દહીં સાથે, ચટણી સાથે કે ચા સાથે, ગમે તેની સાથે ખાશો, બહુ ટેસ્ટી એવા લાગે છે. અને જો ટિફિનમાં પણ આપશો તો પણ આ ઠંડા થયા પછી પણ એટલા જ ટેસ્ટી લાગે છે. એટલે તમે આને આરામથી ટિફિનમાં પણ આપી શકો છો. તો આવી રીતે તેને આપણે ફેરવીને શેકી લેવાનું છે. અને જો તમને આવી રીતે બાજરાનું પરાઠું બનાવતી વખતે શેકવામાં જો થોડી તકલીફ થાય કે પરાઠું તમારું તૂટે, તો તમારે અહીંયા 1થી 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો છે. આપણે જે લોટ બનાવીને રાખ્યો છે બાજરાનો તેની હારે, તો એકદમ સરસ એવું લોટમાં બાઇન્ડિંગ આવી જશે, પણ જરૂર નહીં પડે કારણ કે એકદમ સરસ એવા Paratha એમ જ બની જાય છે. તો એકદમ સરસ એવું આપણું પરાઠું શેકાઈ ગયું છે બંને સાઈડથી. અને આપણે આને શેકવામાં ઉતાવળ વધારે નથી કરવાની અને આને શેકાતા બહુ ઝાઝી વાર પણ નહીં લાગે. 2થી 3 મિનિટ જેવો સમય એક પરાઠાને શેકાતા આપને લાગશે. અને લોટ બાંધવામાં તો આપને જરા પણ સમય નહીં લાગે, જો શાકભાજી આપણે પહેલેથી કટ કરીને રાખ્યા હશે તો. તો પરાઠું આપણું એકદમ શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે એને એક પ્લેટમાં કાઢી લઈએ. અહીંયા મેં એક પરાઠું પહેલેથી બનાવીને રાખ્યું હતું. તો અહીંયા આપણા 2 Paratha બનીને તૈયાર થઈ ગયા છે અને હજી પણ આપણું એક પરાઠું બનશે. તો 1 કપ લોટમાંથી આપણા અહીંયા 3 Paratha બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે ફરી પાછું તવાને થોડો ગ્રીસ કરી લઈશું તેલથી અને એવી જ રીતે બીજું પરાઠું પણ આપણે એમાં આવી રીતે પલટાવી લઈશું, તવા પર લઈ લઈશું બીજા પરાઠાને પણ અને હળવેકથી તેનો પરનું આપણે કપડું હટાવી લઈશું. અને કપડું આપણું અહીંયા ભીનું હશે, પાણીવાળું હશે, એટલે તેને આપણે બળવાની પણ કોઈ ટેન્શન નહીં રહે. એટલે આપણે પલટાવતી વખતે જરા પણ બીવાની જરૂર નથી. અને આપણે તેની સાઈડ ઉપરની સાઈડ ડ્રાય થાય પછી આપણે તેમાં થોડું તેલ એડ કરી અને તેને પલટાવી દેવાનું છે. અને સેમ જ આપણે બધા Paratha શેકી લેવાના છે.
અને આ Paratha બહુ જલ્દી બની જાય છે, આમાં વધારે સમય પણ નથી લાગતો બનાવવામાં. તો તમે પણ આ ઠંડીમાં એકદમ આ મંચુરિયનને પણ ટક્કર મારે એવા Paratha જરૂરથી ટ્રાય કરજો, કારણ કે બહુ ટેસ્ટી એવા બને છે અને એટલા જ સામે હેલ્ધી છે. તમને જો કંઈ તીખું ચટપટું ખાવાની ઈચ્છા થઈ છે અને તમારે જો મેંદો કે પછી તળેલું કંઈ નથી ખાવું, તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરી શકો છો, કારણ કે એકદમ હેલ્ધી એવી રેસીપી છે. આમાં વધારે તેલ પણ નથી અને મેંદો પણ નથી, તો તમે આ જરૂરથી ટ્રાય કરી શકો છો. અને તમને એમ થતું હશે કે હેલ્ધી છે પણ ખાવામાં સારી નહીં હોય, પણ હું તમને કહી દઉં કે આ રેસીપી ખાવામાં એકદમ ટેસ્ટી છે. અને આપણું પરાઠું પણ બંને બાજુથી સરસ એવું શેકાઈ ગયું છે અને એકદમ સરસ એવો પરાઠામાં કલર આવી ગયો છે. તો આપણું આ પરાઠું પણ બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો આપણે તેને હવે પ્લેટમાં લઈ લઈએ. તો આપણા અહીંયા Paratha બનીને એકદમ રેડી થઈ ગયા છે. તો આને તમે વઘારેલા દહીં સાથે કે ચટણી સાથે, કેચઅપ સાથે કે પછી ચા સાથે, ગમે તેની સાથે એન્જોય કરી શકો છો. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો આ ઠંડીમાં અને એન્જોય કરજો.